GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. સાંસદ પૂનમ માડમની આગેવાનીમાં કાશી વિશ્વનાથ મંદિર અને બળિયાદેવ મંદિરમાં સફાઈ અભિયાન હાથ ધરાયું. શહેર ભાજપ પ્રમુખ વિમલ કગથરા સહિતના આગેવાનો જોડાયા. તો મંદિરમાં સાફ સફાઈ કર્યા બાદ રામધૂન બોલાવી. સાંસદ પૂનમ માડમ રામધૂન બોલતા નજરે પડ્યા, તો હાથમાં કરતાલ લઈ રામધૂન બોલતા નજરે પડ્યા હતા. ચૌદમીથી બાવીસમી સુધી તમામ નાના મોટા મંદિરોમાં સફાઈ કરવામાં આવશે. તો આગામી બાવીસમીએ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવશે. સમગ્ર દેશ અત્યારે રામમય બન્યો છે.
આપણે સૌ જાણીએ છીએ મુજબ અને ખૂબ ભક્તિમય વાતાવરણ હેઠળ ખૂબ શ્રદ્ધાથી આખો દેશ જે દિવસની રાહ જોવે છે, એટલે કે બાવીસ જાન્યુઆરીએ જ્યારે અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામનું મંદિર એમના જન્મસ્થળે બનવા જઈ રહ્યું હોય, એની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસ તારીખે આયોજન કરવામાં આવ્યું હોય, ત્યારે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહ્વાનથી કે બધા જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એક સ્વચ્છ તીર્થ અભિયાનની શરૂઆત કરે. એટલે કે આપણા જે મંદિરો છે એમાં નાનામાં નાનું મંદિર હોય કે મોટા આપણા મંદિરો હોય, એ તમામ મંદિરોમાં સ્વચ્છતા અભિયાન કરવામાં આવે, નાના મોટા કોઈ એમાં કામો એવા હોય એ કરાવવામાં આવે. તો એ જ એમના આહ્વાનને ધ્યાનમાં લઈ અને ચૌદથી ચૌદ તારીખથી લઈને બાવીસ તારીખ સુધી ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓએ જ્યારે આ અભિયાન હાથ ધર્યું હોય ત્યારે આજે કાશી વિશ્વનાથ મંદિર અને ગાંધીનગર, જામનગરમાં ગાંધીનગર વિસ્તારમાં સ્થિત બળિયા હનુમાન મંદિરમાં બે જગ્યાએ આજે સ્વચ્છતા અભિયાનમાં ભાગરૂપ રહી આપણી આપણા આ તીર્થ સ્થાનોની સ્વચ્છતા કરી. એટલે સ્વચ્છ તીર્થ નિર્માણમાં મેં પણ એક કાર્યકર્તા તરીકે શ્રમદાન કર્યું. જે તમામ કાર્યકર્તાઓએ આ શ્રમદાનના માધ્યમથી આપણે જ્યારે આપણા ભગવાન શ્રી રામની આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ઉત્સાહથી ખૂબ જ લાગણીથી આપણે સૌ રાહ જોતા હોય ત્યારે સ્વાભાવિક રીતે આપણા બધા જ તીર્થસ્થાનો એ એ એ કાર્ય માટે સુસજ્જ હોય એ પ્રકારનું આ આખું આ જે કાર્ય છે એમાં આજે શ્રમદાન કરી અને મારી જાતને ખૂબ જ ભાગ્યશાળી સમજુ છું. ધન્યતાની અનુભૂતિ સાથે બાવીસ તારીખે દરેક ઘરે આપણે સૌ દીપ પ્રજ્વલિત કરી અને ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા, જેનું સમગ્ર દેશ આજ સુધી રાહ જોતું હતું, એ એ સમગ્ર કાર્યના પણ ક્યાંક સાક્ષી બનશું અને એને પણ ખૂબ ભક્તિથી આપણે સૌ અભિવાદિત કરશું.